D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના ભાજપના લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી દ્વારા નામ આગળ ડોક્ટર લગાડવામાં આવતા શહેર કોંગ્રેસ પ્રમુખે જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારીને આ અંગે પત્ર લખ્યો હતો અને તમામ જગ્યાએથી તેમના નામ આગળ ડોક્ટર કાઢવા માટે લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. સાથે જ કોર્ટના ઓર્ડરનો ઉલ્લેખ પણ કર્યો હતો, જે બાદ આજે વડોદરાના ફિઝિયોથેરાપિસ્ટમાં રોષની લાગણી ભભૂકી રહી છે. શહેરના ચકલી સર્કલ પાસે ફિઝિયોથેરાપિસ્ટ એકત્રિત થઈને આ વાતનો વિરોધ નોંધાવી રહ્યા છે અને કોંગ્રેસના નેતા માફી માંગવાની તેની માંગ બુલંદ કરી રહ્યા છે. ફિઝિયોથેરાપી સંગઠનના નેતા હેઠળ વિરોધ નોંધાવવામાં આવ્યો છે. Physiotherapist doctor Parth Patel I card સાથે રાખીને બતાવે છે કે અમે ડોક્ટર છીએ, આમાં અમે કોઈ પાર્ટી તરફથી નથી. તેમને ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર ન લગાવી શકે તેમ કહ્યું, તે વાતનો અમે વિરોધ કરી રહ્યા છે. અમારી પાસે પુરાવો છે, સરકાર અમને ડોક્ટર લખવાની મંજૂરી આપે છે. વિરોધ કરનાર અન્ય આગેવાને જણાવ્યું હતું કે કોંગ્રેસ દ્વારા અમારી માફી માંગવામાં આવે. ફિઝિયોથેરાપિસ્ટ એમ નથી બની જવાતું, સાડા ચાર વર્ષ લાગે છે. કોઈ પણ આવીને ડોક્ટર ઉપયોગ કરવામાં ન આવે તેમ જણાવી રહ્યું છે, ત્યારે અમને કાઉન્સિલ માન્યતા આપે છે. જો કોંગ્રેસ અમારી માફી નહીં માંગે તો અમે આંદોલન કરીશું અને દેશમાં એકવીસ હજાર ફિઝિયોથેરાપિસ્ટ છે. આ અમારી કમ્યુનિટી પર ટિપ્પણી કરવામાં આવી છે તે ખોટી છે.
બિલકુલ વ્યાજબી નથી, કારણ કે આ રાજનીતિ એક ડૉક્ટર કોમ્યુનિટી પર હુમલો કરી રહી છે અને આ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે. રાજનીતિને આપણે બાજુ પર મૂકી દઈએ તો ડૉક્ટર જોડેથી તમે ડૉક્ટરનું એક માનદ પદ છીનવી રહ્યા છો, એ રીતની આ પદ્ધતિ છે અને કોંગ્રેસ પાર્ટી દ્વારા આ બિલકુલ સાંખી લેવા નહીં આવે. જે અમે આજે જે ભેગા થયા છે, અમે કલેક્ટરને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે કે આ રીતના આક્ષેપો પૂરી ચકાસણી કરીને કરવા જોઈએ અને ફક્ત રાજનીતિથી પ્રેરિત અને જ્યારે ચૂંટણીને બે દિવસ ત્રણ દિવસ બાકી છે ત્યારે આ મુદ્દો ઉખાડવાનો કોઈ મતલબ નથી હોતો અને જનતા સમજી શકે છે કે આ કોંગ્રેસ પાર્ટી ફક્ત ને ફક્ત એમના ઓપોઝિશન લીડરને બદનામ કરવાની કોશિશ કરી રહી છે, પરંતુ એ જાણતા નથી કે આની પાછળ આખી ફિઝિયોથેરાપી કોમ્યુનિટી છે જે ઘણી મોટી સંખ્યામાં છે અને અમે કડક વિરોધ નોંધાવીએ છીએ અને અમે આને છેક સુધી લઈ જઈશું આંદોલનને.
રોજ જે કોંગ્રેસના અભણ નેતાઓ દ્વારા ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટરને જે ડૉક્ટર જે પોતાનો એક સ્પેસિફિક એક આગળ સ્પેસિફિક આપવામાં આવે છે એ ના આપવા બદલ કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવી હતી અને આજે અમે ફિઝિયોથેરાપિસ્ટ જે પણ ડૉક્ટર છે એમને સપોર્ટ કરવા માટે આવ્યા છે. હું વિદ્યાર્થી નેતા એમએસ યુનિવર્સિટીનો છું, તેજસ સોલંકી નામ છે, અને હું એ કોંગ્રેસના અભણ નેતાઓને કહેવા માગું છું કે સૌ પ્રથમ જે ભારતીય જનતા સરકાર દ્વારા જે ગુજરાતમાં સારી એવી ઇન્સ્ટિટ્યૂટ બનાવવામાં આવી છે, એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ બનાવવામાં આવી છે, ત્યાં જઈને ભણો અને જોવો કે જે પણ ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટરને જે સર્ટિફિકેટ આપવામાં આવે છે ડૉક્ટરનું, એ સર્ટિફિકેટની અંદર પણ ગવર્મેન્ટ અને જે ફિઝિયોથેરાપિસ્ટની ઇન્સ્ટિટ્યૂટ છે એમ જાતે મેન્શન કરે છે કે ડૉક્ટર છે, તો તમે કઈ રીતના કહી શકો છો કે ડૉક્ટર નથી અને ડૉક્ટર ના લગાડી શકે? તો એ નેતાને કહેવા માગું છું કે સૌ પ્રથમ તમે જઈ અને ફરી અભ્યાસ કરો અને ફરીથી તમે જાણો કે શું છે શું નહીં.
અને આ
D N T V, a leading local news channel of Vadodara.